રાંદેર તાડવાડી ખાતે આવેલી સીમાનગર સોસાયટી ખાતે રાવ પરિવાર દ્વારા નવી રીતે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરના બે વૃદ્ધાશ્રમના વરિષ્ઠ વડીલોની સાથે ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. એકસો આઠ દીવાની મહાઆરતી કરવામાં આવી હતી તેમજ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર સુરત શહેરમાં ગણેશોત્સવની ધૂમ જોવા મળી રહી છે, જેમાં અનેક આયોજકો દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. આવી જ રીતે રાંદેર તાડવાડી ખાતે આવેલી સીમાનગર સોસાયટી ખાતે ભાનુ વિલામાં રહેતા ભારતીબેન ગુણવંતભાઈ રાવ અને તેમના પરિવાર દ્વારા અવનવી રીતે ગણેશજીના મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ગણેશોત્સવની ઉજવણીના ભાગરૂપે સુરત શહેરના બે વૃદ્ધાશ્રમના વરિષ્ઠ વડીલોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. રાવ પરિવારે વૃદ્ધો સાથે ઉજવણી કરી હતી. આ સાથે એકસો આઠ દીવા પ્રગટાવી ગણેશજીની મહાઆરતી કરવામાં આવી હતી. ભારતીબેન રાવ અને સમસ્ત રાવ પરિવાર દ્વારા વૃદ્ધોને ખાસ ઉજવણી કરવા માટે બોલાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં હાજર તમામ લોકોએ આરતી કર્યા બાદ ભોજનનો લાભ લીધો હતો. સુરત શહેરના ઈચ્છાપોર ભાટા ખાતે આવેલા મોઢેશ્વરી હિતવર્ધક ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમ મોઢેશ્વરી હિતવર્ધક મંડળ સંચાલિત શ્રીમતી નિર્મળાબેન પ્રાણ જીવન ભગત પ્રેરિત વૃદ્ધાશ્રમ અને રાંદેરના માતૃશ્રી આશ્રમમાંથી બોલાવવામાં આવ્યા હતા. ઈચ્છાપોર ભાટા ખાતે આવેલા મોઢેશ્વરી હિતવર્ધક ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમ વૃદ્ધાશ્રમમાં પાંત્રીસ દાદીઓ અને ત્રેવીસ દાદાઓ રહે છે, એટલે કુલ પંચાવન માણસો આશ્રમમાં આશ્રય લે છે, જેમાં આશ્રમમાંથી પચીસ દાદા દાદીઓ પણ ગણપતિના દર્શન કરવા માટે આવ્યા હતા. આ તમામ વૃદ્ધોને ગણેશ આરતીનો લાભ લીધો હતો અને મહાપ્રસાદી આપવામાં આવી હતી.
અમારા આશ્રમમાં પાંત્રીસ દાદી રહે છે અને ત્રેવીસ દાદા રાખે છે. ટોટલ પંચાવન માણસને અમારા આશ્રમમાં એ લોકો કાયમનો આશ્રમ લે છે. આશ્રમથી અમારા પચીસ દાદા દાદીઓને લઈને અમે ગણપતિના દર્શન કરવા, આરતી કરવા અને મહાપ્રસાદી લેવા અમને આમંત્રણ આપેલું, એટલે અમે આજે દર્શન કરવા આવ્યા છે ગણપતિના. આજે આજે સોસાયટીનું તો નામ ખબર નથી, પણ આજે ભારતીબેન બહુ જ ગૌરવ અનુભવે છે. ભારતીબેનના ઘરમાં આજે વૃદ્ધ દાદા દાદીઓના પગલાં પડ્યા છે. એમને ગણપતિ દાદા ઘણું સારું સ્વાસ્થ્ય આપે અને એમના પરિવાર બહુ આનંદથી જીવે એ બધી અમારી એમની શુભેચ્છા આપીએ છીએ.
બાપાના દર્શન કરવાની, મહાપ્રસાદ લેવા માટે, મહાઆરતી માટેનું ઇન્વિટેશન આપ્યું હતું. બહુ સરસ આનંદ આવ્યો અને બહુ સરસ એ લોકોએ અમારું સ્વાગત કર્યું, બધાનું સન્માન કર્યું, એ બધું અમને બહુ સારું લાગ્યું. બહુ સરસ લાગ્યું. બાપાના દર્શન, બાપાની આરતી, આરતીનો બહુ લાવો મળ્યો, બહુ સરસ મળ્યો અને બધા ખૂબ આનંદિત છે. અને અમારા સંસ્થાના વડીલો એમને બધાને ખૂબ આશીર્વાદ આપે છે કે એમની સારી પ્રગતિ થાય, સારા કાર્યો કરે અને એમનું સ્વાસ્થ્ય સારું રાખે.
અને અહીંયા આગળ અમને બહુ સારી સગવડ આપી, એકસો આઠ દીવાની આરતી પણ કરી, અમને સાચવ્યા પણ બધાએ બહુ સારી રીતે.
ભારતીબેન ભારતીબેને પણ બહુ સારું સંચાલન કર્યું છે. અમને ખૂબ સારી રીતે સાચવ્યા અને અમારી સારી દેખરેખ કરી, અમને એન્જોય પણ કરાવ્યું, આરતી કરાવી, બધું જ થયું. એવી રીતે અમને બોલાવતા રહેજો અને એન્જોય કરાવતા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર.
આજે અમે જે ગણપતિ ઉત્સવની ઉજવણી રૂપે અહીંયા શહેરના બે વૃદ્ધાશ્રમના વરિષ્ઠ વડીલોની સાથે ગણેશોત્સવની ઉજવણી કરી, એકસો આઠ દીવાની મહાઆરતી કરી. અમે સૌ ભારતીબેન રાવ અને એમની દીકરીઓના પરિવાર સાથે અહીંયા એમના ફેમિલીના ભાગરૂપે બધા વૃદ્ધોને અહીંયા લઈને આવ્યા છીએ. વરિષ્ઠ વડીલો સરસ મજાની ઘંટડીના રણકાર સાથે તેઓએ આરતી ઉતારી અને હવે તેઓ અહીંયા ભોજન લઈ રહ્યા છે.
વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલો પણ તહેવારોની ઉજવણી કરી શકે તે માટે અનેક દયાળુ લોકો દ્વારા આયોજનો કરવામાં આવતા હોય છે. હાલ સમગ્ર સુરત ગણેશમય બન્યું છે, ત્યારે ભારતીબેન ગુણવંતભાઈ રાવ દ્વારા તેમજ રાવ પરિવાર દ્વારા વૃદ્ધો પણ મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ લઈ શકે અને ગણેશ ઉત્સવમાં ભાગ લેવામાંથી વંચિત ના રહી જાય એ માટે આ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.